ત્યારે ગુજરાતમાં વાપીની જેમ મોરબી સુરત અમદાવાદમાં પણ આવી જ સ્થિતિ સર્જાઈ છે મોરબીમાં પણ પંદર જેટલી પેપર મિલક પેપર મિલ હાલ બંધ થઈ ચૂકી છે ભારતની પેપર મિલ ઇન્ડસ્ટ્રી માટે ગ્લોબલ માર્કેટમાં ટકવું અશક્ય બન્યું છે આ સરકારે પેપર મિલ ઉદ્યોગને ટકાવવા બની ઉદ્યોગ નીતિની જાહેરાત કરવી જરૂરી બન્યું છે ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં સરકાર લાભ આપે તો જ પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝ ટકી શકે છે જો નહીં કરે તો બેરોજગારીની સંખ્યા હજુ પણ વધશે વાપીમાં આઠ જેટલી કંપની બંધ થવા સાથે અન્ય પાંચ જેટલી કંપનીઓ બંધ થવા પર છે ઉલ્લેખનીય છે કે ચાઇના સાથેની હરીફાઈમાં ભારત મા ચિલા 3 વર્ષથી પેપર ઉદ્યોગ સંકટમાં છે. વાપી સહિત ગુજરાતમાં પેપરની વિવિધ પ્રોડક્ટનું ઉત્પાદન કરનારી 120 પેપર મિલ હાલ મંદીનો સામનો કરી રહી છે. જે પૈકી 25 થી વધુ પેપર મિલો બંધ થઈ ચૂકી છે તો કેટલીક હાલ લે ઓફ પર છે અને કેટલીક બંધ થવાને આરે હોય બેરોજગારીનું પ્રમાણ આગામી દિવસોમાં વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તો નવાઈ નહીં. પેપર મિલ ઇન્ડસ્ટ્રી મણા છેલા બેટિયો રસીતો ખૂબ ખરાબ સ્થિતિમાં પરિસર થઈ રહી છે. અમે જેના કારણે ઘણી બધી ઇન્ડસ્ટ્રી પેપર ઇન્ડસ્ટ્રી બંધ થવાને આરે પણ આવી ગઈ છે ઘણી એવી ઇન્ડસ્ટ્રી છે કે જે ઇન્ટરેસ્ટના માધ્યમથી એટલું બધું વધી ગઈ છે કે બંધ પડી છે હાલમાં અને આ સ્થિતિ જો હજી સર્જાશે તો ઘણી હજી પેપર મિલો લાઇનમાં છે કે જે બંધ થવાના આરે રહેશે કેમકે માર્કેટમાં સપ્લાય વધારે છે અને ડિમાન્ડ ઓછી છે જે તે વખતે ચાઇના એક્સપોર્ટ હતું આપણી પાસે ત્યારે એ વખતે લોકો એક્સપાન્સન પણ ઘણા કર્યા છે એની અંદર એ એક્સપાન્સન આજે આપણને નડી રહ્યું છે અમને આજે ચાઈના અમારો એક્સપોર્ટ ટોટલી બંધ થઈ ગયું છે ડોમેસ્ટિક માર્કેટમાં હાલ એટલી બધી મંદી ચાલી રહી છે કે જે ફિનિશ પેપર અત્યારે હમણાં લગભગ છેલ્લા બે અઢી વર્ષથી તો લોસ સિવાય બીજું કશું છે જ નહીં એમાં એટલે ઘણી બધી આવનારા આ બજેટમાં બી સરકાર કદાચ આ પેપર ઇન્ડસ્ટ્રીને બચાવવાના ફૂલ પ્રયત્ન કરે એવી અમારી સરકારને રજૂઆત છે અને આપના માધ્યમથી સરકાર તને જાણ થાય એ માટે હું આ વાત કરી રહ્યો છું ધન્યવાદ આ સિચ્યુએશન લાસ્ટ ત્રણ વર્ષથી થયેલી છે અને એનું મેઇન રીઝન છે કે કોમ્પિટિશન ઓવરઓલ જે ઇન્ડસ્ટ્રીની અંદર જે ડિમાન્ડ અને સપ્લાય હોય છે કે જે રીતે ડિમાન્ડ હોય તો સામે એટલું સપ્લાય હોય તો એ મેચ થઈ જાય પણ અત્યારના જે ડિમાન્ડની સામે આપણું સપ્લાય બહુ વધી ગયું છે અને ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ નવી આ ઇન્ડસ્ટ્રીમાં આવી ગઈ છે પેપર ઇન્ડસ્ટ્રીમાં તો એના હિસાબે બી ઇન્ટરનલ કોમ્પિટિશન થઈ રહ્યું છે સેકન્ડ કોમ્પિટિશન છે ચાઇનાની સાથે ચાઈના જે આપણે અહીંયાથી થોડું ઘણું બી અમુક પર્સન્ટેજ એક્સપોર્ટ થતું હતું મટિરિયલ ફાર ઇસ્ટ બાજુ એ બાજુ તો ત્યાં બી હવે ચાઇના સાથે આપણી કોમ્પિટિશન થાય છે ને આપણે એ એ લોકો જે રેટ કમ્પિટ કરે છે એ રેટમાં આપણે કોમ્પિટિશનમાં ઊભા નથી રહી શકતા ને એના હિસાબે આપણો માલ વેચાતો નથી એટલે બહાર એક્સપોર્ટ નથી થઈ શકતો સેકન્ડરી કે અત્યારના લાસ્ટ ઘણો ટાઈમથી ઓવરઓલ બધા કોસ્ટિંગ્સ બહુ હાઈ થઈ ગયા છે જેવી રીતે કે બધી કેમિકલ્સ કોસ્ટ કાફી હાઈ થઈ ગઈ છે મટિરિયલ કોસ્ટ સ્ટીલ સિમેન્ટ્સને આ બધા વધવાના હિસાબે અને મટિરિયલ કોપર સ્ટીલ એ બધા વધવાના છે મેકેનિઝમ થી મશીનરી સાઈડ બી બહુ મોંઘું થઈ ગયું છે પહેલાં કરતાં ઓલમોસ્ટ અત્યારના લાસ્ટ થ્રી ઇયર્સની અંદર ઓલમોસ્ટ ટુ ટાઈમ્સ જેવું એની કોસ્ટ વધી ગઈ છે એટલે એ બી કોસ્ટ વધી છે એના હિસાબે વાયબિલિટી બેસતી નથી પ્લસ ડિમાન્ડ નથી એના હિસાબે કોઈ પ્રોફિટ માર્જિન અત્યારના ઘટી ગયું છે અને અત્યારના આપણે જો વાપીની વાત કરીએ તો વાપીની અંદર લાસ્ટ ત્રણ વર્ષની અંદર આઠ પેપર મિલો ક્રાફ્ટ પેપર મિલની બંધ થઈ ગઈ છે બિકોઝ ઓફ સયો એટલે એ લોકો ટકી ન શેગા આ કોમ્પિટિશનની અંદર અને લોસ બહુ મોટો એ લોકોએ બુક કર્યો અને એના હિસાબે એ લોકોએ છેલ્લે બંધ કરવી પડી હવે વાપી અને વાપી ઇન્ડસ્ટ્રી પેપર ઇન્ડસ્ટ્રી વાપીની અંદર બહુ મોટું એમ્પ્લોયમેન્ટ આપી રહ્યું છે કે આજે હેવી વર્કર્સ આમાં આપણા લાગે અત્યારના અમારી ઇન્ડસ્ટ્રીમાં સ્કિલ વર્કર અને અનસ્કિલ વર્કર હવે એ જે આઠ પેપર બંધ થઈ છે તો ઓલમોસ્ટ એ આઠ પેપરને હિસાબે પાંચ હજાર એવરેજ પાંચ હજાર માણસોને કામ નથી મળતું હવે અત્યારના અમારી ઇન્ડસ્ટ્રીમાં પહેલાં જે માણસોની અવેલેબિલિટી ઓછી હતી મળતા નહોતા માણસો પણ અત્યારના આપણે એક માણસો ગોતો હોય છે તો એની જગ્યાએ બે ત્રણ માણસો મળી જાય છે કે એ લોકો એક એપ્લિકેશન આપણે આપીએ આપણે ત્યાં તો એની એક જગ્યા ખાલી થાય તો એની જગ્યાએ ત્રણ ને ચાર માણસો તૈયાર જ હોય છે આખા વાપીની અંદર પેપર ઇન્ડસ્ટ્રીમાં આ પોઝિશન છે મોરબીની સાઈડમાં બી ઘણી ઇન્ડસ્ટ્રીઓ નવી આવી ગઈ છે પેપર મિલની સુરત અમદાવાદની બેલ્ટમાં બી ઘણી બધી નવી પેપર ઇન્ડસ્ટ્રીઓ હોય પણ અત્યારના બધાને ટકવાનું બહુ મુશ્કેલ છે બિકોઝ ઓફ કમ્પિટિશન કોમ્પિટિશન રેટ નથી મળતા ઓવરઓલ જે એક્સપોર્ટથી જે આપણી રિસાયકલ ઇન્ડસ્ટ્રીઝ છે પેપર અમારે જે તો બહારથી ઇમ્પોર્ટ મટિરિયલ મંગાવીએ અહીંયા રિસાયકલ કરીએ આપણે પલ્પને અને એમાંથી પેપર બનાવીએ છીએ આપણે તો ત્યાંની કોસ્ટિંગ બહુ વધી ગઈ છે એ ઇમ્પોર્ટેડ પેપર બહુ મોંઘું થઈ ગયું છે એની ફ્રેટ કોસ્ટ બહુ વધી ગઈ છે બીકોઝ ઓફ રેડ સીના જે અત્યારના સિચ્યુએશન થયું લાસ્ટ છ આઠ મહિનાથી એ તો વરસ થઈ ગયું હતું એના હિસાબે આખું શીપ ફરીને આવે છે તો એ લોકોએ ઓલમોસ્ટ એ લોકોના શિપિંગ ચાર્જિસ ડબલ કરી નાખ્યા છે લોકોએ તો એ બી વાયબિલિટી આપણને બેસતી નથી અને એ જ વસ્તુ ઇન્ડિયા માટે બહુ મોંઘું થઈ ગયું છે અને ચાઇના માટે સસ્તું થઈ ગયું છે આજે આપણે જે યુરોપ અમેરિકાથી કે અમે જે ઇમ્પોર્ટેડ વેસ્ટ પેપર મંગાવીએ છીએ તો એની સામે ચાઈના આપણે તે ઓલમોસ્ટ હાફ પ્લેટની અંદર એ લોકોને શિપમેન્ટ થઈ જાય છે તે બધું કોઈ બી મટિરિયલ્સ કે શિપમેન્ટ કરવું હોય બી અથવા એક્સપોર્ટ અથવા ઇમ્પોર્ટ કરવું હોય તો આપણે અત્યારે એક્સપો એક્સપોર્ટમાં બી આ સેમ પ્રોજેક્ટ પ્રોબ્લેમ આવી રહ્યા છે આપણને કે ફેટ ચાર્જિસ બહુ વધારે આપવું પડે છે એ ચાઇનાને એક્સપોર્ટમાં બી ઓછું આપવું પડે છે અને ઇમ્પોર્ટ જે રો મટિરિયલ મંગાવે છે આપણે મંગાવે છે ચાઇના મંગાવે તો એમાં બી ઓલમોસ્ટ ફિફ્ટી પર્સન્ટનો ફરક છે આપણને વધારે મંગવું પડી રહ્યું છે એટલે એ હિસાબે ગ્લોબલ માર્કેટની અંદર આપણે ટકી નથી શકતા તો આ જો આ સિચ્યુએશન રહી અને જો ગવર્મેન્ટ આમાં ધ્યાન નહીં આપે તો જેવી રીતે વાપીની અંદર આઠ પેપર મિલો બંધ થઈ જાય સરાઉન્ડિંગ મોરબીની અંદર લાસ્ટ છ વર્ષની અંદર ઓલમોસ્ટ પચીસ પેપર મિલો નવી આવી હતી ને એમાંથી પંદર પેપર મિલો આજની તારીખમાં બંધ થઈ ગઈ છે ત્યાં બિકોઝ એ લોકોએ લોસ બહુ હેવી બુક કર્યો ચલાવી શકવાની પોઝિશનમાં નતા એટલે એ પંદર પેપર મિલો મોરબીમાં બંધ થઈ ગઈ છે સુ અમદાવાદથી સુરતની બેલ્ટની વચ્ચમાં બી ઘણી પેપર મિલો બંધ થઈ ગઈ છે અને જો આ સિચ્યુએશન રહેશે જો નહીં સુધરે તો હજી બી ઘણી પેપર મિલો વાપીની અંદર અત્યારના પાંચ પેપર મિલો એવી છે કે ગમે ત્યારે એ બંધ થઈ શકવાની પોઝિશનમાં છે કે અત્યારના ડેલી લોસ કરી રહ્યા છે બધા હવે અમારી જેવી જે ઇન્ડસ્ટ્રીઝ છે કે એ અમે ગમે એમ કરીને આપણા એફોર્ટ્સથી અને મિનિમમ કોસ્ટથી અને આપણે ઇન્ટરેસ્ટ બર્ડન નથી એના હિસાબે અમે ગમે એમ કરીને ટકી શકીએ છીએ અધરવાઇઝ અમારી બી પોઝિશન એ જ થઈ શકે એમ છે આજની પોઝિશનમાં તો ટકવું બહુ મુશ્કેલ છે અને આના માટે જો ગવર્મેન્ટ જો કાંઈ સ્ટેપ્સ લઈ શકતા હોય જે રીતે કે જે ઇમ્પોર્ટ આપણે અમે વેસ્ટપેપર ઇમ્પોર્ટ કરીએ છીએ તો એમાં ગવર્મેન્ટ હમણાં લાસ્ટ ત્રણ વર્ષથી જ અઢી ટકાની ડ્યુટી નાખી છે એમાં ટુ એન્ડ હાફ પ્લસ કરીને પોણા ત્રણ ટકા જેવું થાય છે એ હવે એ બી એક એટલીસ્ટ કાંઈ નહીં તો એ બી કાઢી નાખવું જોઈએ કે એનાથી પેપરવર્ક બી બહુ વધી જાય છે ને અનનેસેસરી બર્ડન વધીએ છે અને ચાઇનાની સામે એક તો ઓલરેડી આપણે ફ્રેટમાં આપણે ટકી ન શકતા અને આ બીજું એક્સ્ટ્રા બર્ડન થાય છે જો એમાં એ ગવર્મેન્ટને આટલું બધું લાંબુ ફરક નહીં પડે રેવન્યુમાં પણ આપણે ઇન્ડસ્ટ્રીને એક સપોર્ટ મળશે કે અઢી ત્રણ ટકા બી આજે ઇમ્પોર્ટન્સ છે આ વસ્તુ માટે ઇન્ડસ્ટ્રી માટે એટલે નેક્સ્ટ મારું તો સિચ્યુએશન છે કે થોડુંક આપણી ગવર્મેન્ટ અથવા જે બી દિલ્હી સાહેબ એ થોડુંક ધ્યાન આપવું જોઈએ આ વસ્તુ માટે અધરવાઇઝ તો એમ્પ્લોયમેન્ટ હજી બી આ સ્કિલ અનસ્કિલ અનએમ્પ્લોયમેન્ટ બહુ વધી જશે જો આ સિચ્યુએશન હોય એવી સેમ ઇન્ડસ્ટ્રીએ આપણે જે સફર કરી રહી છે પેપર ઇન્ડસ્ટ્રી કેમિકલ ઇન્ડસ્ટ્રી બી અત્યારના સફર કરી રહ્યું છે ફાર્મા ઇન્ડસ્ટ્રીમાં બી અત્યારના સ્ટ્રગલ ટાઈમ ચાલી રહ્યો છે પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીમાં બી સેમ સિચ્યુએશન છે કેમિકલ પ્લાસ્ટિક આજે વાપીની અંદર સરાઉન્ડિંગ છે એ બધા ક્યાં ને ક્યાં ક્યાં સફર કરી જ રહે છે અને ઓવરઓલ મને ઇઝ અ માય વ્યૂ કે અત્યારના ઇન્ડિયાની અંદર એક સેચ્યુરેટેડ પોઈન્ટ આવી ગયું છે